હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Statue of યુનિટીની અડીને આવેલ ગભાણા ગામની જમીનનો એક વિવાદ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. ગભાણા ગામની નર્મદા નદીના કિનારે આવેલ ખાતા નંબર બસો સાત, સર્વે નંબર બાવન અને છપ્પન જમીનનો વિવાદ સામે આવ્યો છે. જમીન માલિકના વારસદારોનું કહેવું છે કે જમીન તડવી પદ્માકાંતભાઈ લક્ષ્મીદાસના નામે છે. આ જમીન જે તેઓએ વેચાણ આપેલ નથી, તેમ છતાં સર્વે નંબર છપ્પનમાં ગેરકાયદેસર બાંધકામ ચાલુ છે. સર્વે નંબર બાવનમાં ખોદકામ કરી માટી કાઢવામાં આવી છે અને નદીના કિનારે સર્વે નંબર બાવનમાં જો જાણ બહાર દિવાલ બનાવવામાં આવી છે. જે બાતમીની ફરિયાદ કેવડિયા કોઠી ગ્રુપ ગ્રામ પંચાયત તલાટીને પોલીસ ઇન્સ્પેક્ટર કેવડિયા તેમજ ઉચ્ચ કક્ષાએ લેખિતમાં કરેલ હોવા છતાં ગેરકાયદેસર બાંધકામની વિરુદ્ધ આજ દિન સુધી કોઈપણ જાતના પગલાં લેવામાં નથી આવ્યા.
અમારી જમીન ખાતા નંબર બસો સાઠ, સર્વે નંબર બાવન અને છપ્પનમાં હાલ ગેરકાયદેસર રીતે બાંધકામ કરી રહેલા છે અને એ બાબતે અમે આગળ જણાવેલ છે, છતાં પણ અમને સંતોષકારક જવાબ આપવામાં આવેલ નથી. અમને યોગ્ય ન્યાય મળે એ પ્રમાણે કાર્યવાહી કરવા અમે ઈચ્છીએ છીએ.
આજે પછાડી તમારી બાંધકામ થાય છે, કયો સર્વે નંબર છે?
આજે હાલમાં બાંધકામ થઈ રહ્યું છે એ સર્વે નંબર છપ્પન છે, જેમાં અમે કોઈપણ પ્રકારની મંજૂરી આપી નથી.
છપ્પનના સર્વે નંબરના માલિક કોણ છે? મેન માલિકનું નામ કોઈ?
છપ્પન નંબર સર્વેના મૂળ માલિક પદ્માકાંત લક્ષ્મીદાસ તડવી છે.
ને બાવન નંબરનું જે તમે કહો છો, બાવન નંબરમાં શું થયું છે?
હાલ બાવન નંબરમાં દિવાલ દિવાલનું બાંધકામ થઈ રહ્યું છે અને જમીન ખોદકામ કરીને માટી કાઢી લેવામાં આવી છે.
આ બાબતે તમે પંચાયતને, મામલતદાર કચેરીને કે તાલુકા વિકાસ અધિકારીને કોઈ જાતની જાણ કરી?
હા, અમે લેખિતમાં રજૂઆત કરેલી છે, પરંતુ અમને સંતોષકારક જવાબ આપવામાં નથી આવ્યો.
શું નામ તમારું?
દિલીપ કુમાર સોમાભાઈ તડવી.
અમારી માંગ છે કે જે ખાતા નંબર બસો સાત અને સર્વે નંબર બાવન અને છપ્પનની અંદર જે ગેરકાયદેસર રીતે બાંધકામ ચાલી રહ્યું છે તેના વિશે અમે આગળ રજૂઆત પણ કરી છે, તો પણ અમને કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. અમને એવું ઈચ્છે છે કે અમે એના વિશે અમને કોઈક આગળથી સંતોષકારક જવાબ મળે. જે આ સર્વે નંબર છપ્પન છે તેમાં બાંધકામ થઈ રહ્યું છે બિલ્ડિંગનું અને તે અમારે જાણ બહાર છે
ગેરકાયદેસર
પરવાનગી નથી.
ગેરકાયદેસર છે ને?
ને અમારી કોઈ મંજૂરી લીધેલી નથી.